ઉત્તર ગુજરાતના બનાસકાંઠા પંથકમાં ટોટાણા ગામે પિતા ઠાકોર મોહનજી અને માતા લખુબાના ઘેર સંત સદારામ બાપાનો જન્મ થયેલ. પિતા મોહનજી અને માતા લખુમા મહેનત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે. પોતાના કુળદેવીને દેશી નળિયાની નાળમાં દેવતા નાખી ગુગળનો ધૂપ કરી દીવો કરી માતાજીને પ્રાર્થના કરે કે હે માં, એક એવો દીકરો આપો કે જગતનું કલ્યાણ કરે. આમ માતા પિતા બંને ભક્તિભાવવાળા, માતાજીની કૃપા પ્રસાદથી જ તેમના ઘેર દીકરાનો જન્મ થયેલ. પણ ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. સદારામ બાપાની ઉંમર હજી તો 6 મહિનાની થઈ હશે એવામાં પિતા મોહનજી સ્વર્ગે સિધાવ્યા. માતા લખુબા ઉપર અચાનક દુઃખ આવી પડ્યું. પણ સંસ્કારી, ખાનદાન, ઉદાર અને ભક્તિભાવવાળા એવા માતા લખુબાએ આંતરડાનો પ્રેમ આપી બાળ સદારામ બાપાને મોટા કર્યા. ઘરમાં આર્થિક ગરીબી એટલે પેટીયું રળવા તેમના મામા સાથે સિદ્ધપુરની વાટ પકડી શરીર તોડીને તન તોડ મજૂરી કરવા લાગ્યા. જે કામ મળે એ કામ પૂરા દિલથી કરતા. ત્યાંથી બાવળા અને વડોદરા જઈ પણ મજૂરી કરવા લાગ્યા. મિલ કામદાર તરીકે પણ મજૂરી કરી, પણ અંતરમાં ક્યાંય ચેન નથી. ભૂખ, વ્યસનો અને અજ્ઞાનતાથી પીડાતા સમાજને જોઈ તેમનું હૈયું વલવાઈ જતું. હજી તો યુવાનીના ઉંમરે પગ મૂક્યો હતો, મનમાં વૈરાગ જાગ્યો. મનમાં સંકલ્પ કર્યો કે આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરી સમાજ ઉત્થાનનું કાર્ય કરવું છે. એ સંકલ્પને સાકાર કરવા સમગ્ર ભારતભરની તીર્થયાત્રા કરી, સંતો મહંતો પાસે બેસી આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું અને સદગુરુ મળતા જ ભક્તિ અને અધ્યાત્મ દ્વારા સદવિચાર અને સત્કર્મનો સામાજિક ઉત્થાનનો મહાયજ્ઞ આરંભ્યો. સફેદ વસ્ત્રધારી સદારામ બાપાની સેવા, સત્સંગ અને સદકર્મની સુવાસ સમગ્ર પંથકમાં પ્રસરાવા લાગી. વતન ટોટાણા ગામે જ આશ્રમ સ્થાપી અલખની ધૂણી ધખાવી. અંધશ્રદ્ધા, ખોટા કુરિવાજો, વ્યસનોમાં ગળાડૂબ સમાજને રામ નામ અને ભક્તિનો માર્ગ દેખાડી ગામડે ગામડે શેરીએ શેરીએ ભજન અને ભક્તિનો આહલેખ જગાવ્યો. દૂર દૂરથી લોકો ભજન સત્સંગ સાંભળવા ઉમટી પડતા અને સદારામ બાપાનો પડ્યો બોલ ઝીલી લેતા. જે ગામ કે જે શેરી દારૂ, મદિરા અને અખાજ છોડવાનો સંકલ્પ કરી વ્રત લે ત્યાં જ હરિનું નામ લઈ ઉતારો કરવો એવું બાપાને વ્રત હતું. એટલે કોઈ પણ જાતના ભય કે ડર બતાવ્યા વિના લાખો લોકોએ દારૂ અને વ્યસનો છોડી દીધા. આમ ભક્તિ અને રામ નામના મંત્રથી સદારામ બાપાએ સામાજિક ક્રાંતિ કરી. સંત પરમ હિતકારી, જાતિ પાતી નહીં હરિ કેરા દેશમાં ની જેમ જ સંત સદારામ બાપાએ અઢારે વરણ અને મુસલમાનોને પણ પ્રેમથી પોતાના બનાવ્યા અને સૌ ભાવિક ભક્તોના ઘેર સંસ્કારોના અજવાળા પાથર્યા. એટલે તો સૌ સંત સદારામ બાપાના ચરણોમાં વંદન કરી ધન્યતા અનુભવતા. વેદ, ઉપનિષદ, ગીતા જેવા અગમ જ્ઞાનને સરળ તળપદી ભાષામાં ભજન ભક્તિ દ્વારા સમજાવી સનાતન ધર્મની જ્યોત જગાવી. સામાન્ય જન જન સુધી ભક્તિની આહલેખ જગાવી. સચ બોલ ભજન કર, જપ નારાયણ નામ, હર હંમેશ એસા કહે બાપા સદારામ. ઉર્મા હતી ઉદારતા, સંત સદારામ એવા થયા. બનાસ કાંઠે ટોટાણામાં સતના સ્થાપન કર્યા. સંત સદારામ બાપુએ શિક્ષણ, સંસ્કાર, ભક્તિ અને સદવિચારનો આહલેખ જગાવી સામાજિક ક્રાંતિ કરી. જન સામાન્યને સાચો ભક્તિનો માર્ગ દેખાડ્યો અને ટુકડો ત્યાં હરી ટુકડો સદાવ્રત શરૂ કર્યું. એમ કહેવાય છે કે એક વખત સદારામ બાપા કલકત્તા જવા માટે અમદાવાદના એરપોર્ટમાં દાખલ થાય છે. એમાં ચેકર બધાનું ચેકિંગ કરી રહ્યો છે. અધિકારીએ સદારામ બાપાને રોકી અને કહ્યું કે દાદા, તમારા હાથમાં રહેલી આ લાકડી તમે અહીં જમા કરાવી દો. સદારામ બાપા બોલ્યા કે ભાઈ, લાકડી તો કાયમ મારી સાથે જ રહે છે, લાકડી વગર મને ચાલતા ના ફાવે ભાઈ. બાપાની સાથે રહેલા સેવકોએ કહ્યું કે બાપા, લાકડી જમા કરાવી દો, આપણે કલકત્તા જઈને નવી લાકડી ખરીદી લેશું, જમા કરાવી દો બાપા. સદારામ બાપાએ અધિકારીના હાથમાં લાકડી આપી અને ચાલતા થયા અને જ્યાં પ્લેનમાં બેસવાની તૈયારી કરે છે ત્યાં તો એ અધિકારી દોડતો આવીને સંત સદારામ બાપાના પગમાં પડી ગયો અને કહે છે કે હે બાપા, આ લાકડીનો ભાર મારાથી સહન નથી થતો, મારું મન ચકરાવે ચડી ગયું છે, આ લાકડી તમે લેતા જાઓ બાપા. આમ સંત સદારામ બાપાએ અનેક પરચાઓ પણ આપેલા. સામાજિક અને આધ્યાત્મિક ક્રાંતિ દ્વારા અનેક ભાવિક ભક્તોને સત્યનો માર્ગ દેખાડનાર, જેમને ગુજરાત સરકારે ગુજરાત ગરિમા એવોર્ડથી સન્માનિત કરેલા એવા સંત સદારામ બાપાએ 111 વર્ષની ઉંમરે ટોટાણા આશ્રમે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત સદારામ બાપાને આજે આપણે ભાવથી વંદન કરીએ.